તો નમસ્કાર ગુજરાત આજના સમાચાર જાણીએ તો હવામાનની અંદર આજે મોટી ઉલટફેર જોવા મળવાની છે મિત્રો ના ખબર હોય તો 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 જણાવી દઈએ આજે આજે તારીખ જુલાઈ આજના હવામાન સમાચાર ગુજરાત રાજ્ય ઉપર નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે બીજી તરફ મોટી વરસાદની સિસ્ટમ આજે રાજસ્થાનથી થઈને ગુજરાત ઉપર આવી ગઈ છે જેને લઈને આજે ગુજરાત રાજ્ય ઉપર કડાકા અને ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ જવાની છે જ્યાં મિત્રો જોઈ લો એક મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર હવે આવી ગઈ છે છે અને આ સિસ્ટમ આજે ધમરોળશે ગુજરાતને જેમાં ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે તો કેટલાક વિસ્તારોમાં પાંચથી અને આઠ ઇંચ સુધીના વરસાદો આજે જોવા મળવાના છે તેને લઈને ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા નકશાઓ પણ બહાર પાડી દેવામાં આવ્યા છે અને અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ ઉત્તરીય ભારત પાકિસ્તાન અને રાજસ્થાનના બે વિસ્તારો તરફથી મિત્રો એક મોટી વાદળવાળી સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આવી રહી છે અને તેને લઈને આગામી સમયમાં ગુજરાત ઉપર જે છે તે મિત્રો ભારે સંક્રમણ દેખાઈ રહ્યું છે વરસાદને લઈને આજનો દિવસ જે છે તે રીતસરનું મેઘતાંડવ થવાનું છે મેઘરાજા જે છે તે આજે તૂટી પડવાના છે અને તેને લઈને મિત્રો વેધર મોડલ અનુસાર પણ જોઈ લો તો જોઈ લો એક મોટી સિસ્ટમ અત્યારે જે છે તે જોઈ

કયા ગામમાં કેટલો વરસાદ પડશે એ કોઈ ગામનું નામ લઈને જણાવીશ તો સૌથી પહેલા મિત્રો વાત કરી લો તો ખાસ કરીને ઓફિશિયલ હવામાન દ્વારા મિત્રો જે છે તે ખાસ કરીને તેઓ બહાર પાડવામાં આવ્યા છે પહેલા તો મિત્રો આ નકશો જોઈ લે ઓફિશિયલી મિત્રો વેધરની એક કંપની છે તેના દ્વારા જાહેર કરવામાં આવ્યો છે તો ગુજરાત રાજ્ય મિત્રો અહીંયા આવેલું છે અને ગુજરાતની બાજુમાં જસ્ટ જોઈ લો મિત્રો એક આ મોટી સિસ્ટમ વરસાદની આવી ગઈ છે અને આ સિસ્ટમના મિત્રો જે છે તે મૂળિયા તમે જોશો અને ઘેરાવો તમે જોશો તો મિત્રો ગુજરાત તરફ ખૂબ જ આગળ વધી રહ્યો છે મિત્રો આ જે સિસ્ટમ છે તેને કારણે જ ગુજરાતમાં આજે જે છે તે ભારે વરસાદ થવાનો છે જોઈ એકદમ નજીક આ સિસ્ટમ હવે આવી ગઈ છે અને તેને લઈને મિત્રો આજે આવતી કાલના રોજ એટલે કે તારીખ બાર અને તેર જુલાઈના રોજ જે છે તે મિત્રો ભારેથી ભારે વરસાદો તૂટી પડવાના છે તો મિત્રો બીજી તરફ જે છે તે ખૂબ જ કામનો નકશો પણ જાહેર કરવામાં આવ્યો છે જોઈ લો મિત્રો આ 12 થી લઈને અઢાર તારીખની વચ્ચે ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળશે જોઈ લો બાર થી લઈને અઢાર તારીખ વચ્ચે ગુજરાત નું હવામાન કેવું જોવા મળશે તે દર્શાવતો આ નકશો છે જેની અંદર જોઈ લઈએ તો મિત્રો એક મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત આવેલું છે અને જોઈ લો ગુજરાત ઉપર આ લીલા કલરનો વસ્તુ બીજું કઈ નથી પરંતુ મોટી અતિ ભારે વરસાદની સિસ્ટમ છે તો જે તમે આ લીલો ભાગ જોઈ રહ્યા છો આ લીલો ભાગ મિત્રો જે છે તે અતિ અતિભારે વરસાદની સિસ્ટમ છે જે ગુજરાત રાજ્ય ઉપર તબાહી બચાવશે અને ત્યાર પછી મિત્રો ઓગણીસ થી પચીસ તારીખનું હવામાન પણ અહીંયા રહ્યું છે તેના વિશે પણ વાત કરીએ

રાજ્ય કાળ બનીને જે છે તે મિત્રો ટાટકવાના છે તેને લઈને મિત્રો વાત કરીએ ચાલો હવે મિત્રો જણાવીએ ક્યાં કેટલો વરસાદ પડ્યો છેલ્લા ચોવીસ કલાકમાં ત્યારબાદ હવે આજે ક્યાં ક્યાં વરસાદ પડશે તેની વાત કરીશું તો મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે ખાસ કરીને આંકડાઓ જે છે તે બહાર પાડવામાં આવ્યા છે એ છે ભાવનગર ત્યાર પછી મિત્રો જે છે તે છોટાઉદેપુર ભાવનગર તાપી કચ્છ ખેડા ભાવનગર મહીસાગર બનાસકાંઠા પંચમહાલ પોરબંદરમાં વરસાદ પડ્યા છે પરંતુ એ અડધા અડધા ઇંચ લઈને એક ઇંચના પડ્યા છે જેથી મિત્રો તેને

રાજ્યમાં આજે વરસાદની આગાહી છે તો ચાલો મિત્રો શરૂઆત કરીએ ક્યાં કેટલો વરસાદ પડશે સૌથી પહેલા સૌરાષ્ટ્રથી શરૂઆત કરીએ અને જોઈ મિત્રો કે આજે સૌરાષ્ટ્ર અંદર ખાસ કરીને સાંજ સુધી કયા કયા ભાગમાં એટલે કે અગિયાર તારીખે સાંજ સુધી અને તારીખે બપોર સુધી ક્યાં કેટલો વરસાદ પડશે તેની અપડેટ મેળવીએ તો સૌથી પહેલા ભાવનગર જિલ્લામાં જે છે જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો ભાવનગર પાલિતાણા લઈને નીચે તળાજા પંથકથી લઈને અલગ અને મહુવા લાગુના વિસ્તારોમાં પણ જે છે તે તોફાની અતિ ભયંકર અને ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ અમરેલી જિલ્લાને લઈને તો જોઈ અમરેલી અને વિસ્તારો વિશે વાત કરીએ અમરેલી જિલ્લામાં તો અહિયાં બાબરાથી લઈને નીચે આવે તો લાઠીના વિસ્તાર અમરેલી બગસરા ધારી તેની નીચે આવે તો સાવરકુંડલા રાજુલા લીલીયા દુધાળા તેની સાથે ખાંભા પંથક અને જે અન્ય મિત્રો જે કુંકા વાવના વિસ્તાર છે દેવરાજિયાના વિસ્તારો છે તો આ બધા જ ભાગોમાં અમરેલી જિલ્લામાં પણ આગામી કલાક જે છે તે રહેશે તારીખના રોજ વહેલી સવારે વાગે શરૂ થશે તે તે વરસાદ સાંજના વાગ્યા સુધી ગુજરાત ઉપર તેનું જોર જે છે છે રહેવાનું ત્યાંથી આગળ વાત કરી લઈએ મિત્રો જૂનાગઢ જિલ્લામાં તો જૂનાગઢ અને ગીર સોમનાથમાં હળવા વરસાદની આગાહી જોઈ લો ગુજરાત અંદર જૂનાગઢ ઉપર ઓછા વાદળો દેખાઈ રહ્યા છે ઓછી સિસ્ટમ છે છતાં પણ જે જમણી બાજુના વિસ્તાર છે જેમ કે વિસાવદર બાજુ અને ગીર સોમનાથ બાજુ ત્યાં ભારે વરસાદ રહેશે કેશોદ માણાવદર મુલિયામાં ઓછા અથવા નહીવત વરસાદ જોવા મળશે ઝાપટા જોવા મળશે ત્યાંથી આગળ વાત કરીએ જામનગર મોરબી રાજકોટ બોટાદ જિલ્લા તરફ આગળ વધીએ તો જામનગરમાં જોઈ લો લાલપુર કાલાવાડ અને આસપાસ જામ મંથાળી લાગુના વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી તો મિત્રો ઉપર તરફ આગળ વધીએ તો મોરબી અને સુરેન્દ્રનગરમાં પણ જોઈ લ્યો મધ્યમ હળવા વરસાદની આગાહી છે જ્યાં સુરેન્દ્રનગર ધ્રાંગધ્રા હાલવડ અને મોરબી ગઢડા વલભીપુર લાગુના વિસ્તારોથી લઈને આગામી આસપાસના મિત્રો જે માંડવા સાળંગપુરના વિસ્તારો છે આ બધા જ ભાગોમાં જે છે તે વરસાદ તૂટી પડશે તેવું લાગી રહ્યું છે અને રાજકોટમાં પણ જે મિત્રો સરદાર વિછિયા શાપર વેરાવળ ગોંડલ ઉપલેટા ધોરાજી કાલાવાડ આ બધા જ ભાગોમાં

નડિયાદોળ અમદાવાદ ગાંધીનગર વિરમગામના વિસ્તારોમાં જેને લઈને આજે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં તો ભારે વરસાદના સિગ્નલો બનશે જેની અંદર મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમને દેખાડી દઈએ તો સૌથી પહેલા મિત્રો જોઈ લો ઉત્તરીય ગુજરાતના ભાગમાં જે સિસ્ટમ બનેલી છે તેને કારણે આ મિત્રો ઉત્તર ગુજરાતના ભાગની સિસ્ટમ

અંકલેશ્વર રાજપીપળા ઉમરપાડા ડેડીયાપાડા ભરૂચ ઉપર ચાલીએ તો મિત્રો અંકલેશ્વર થી ઉપર બડેલી છોટાઉદેપુર વડોદરા ખંભાત આણંદ આ બધા ઝોનની અંદર હાઈ લેવલની સિસ્ટમ બનેલી છે જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને મિત્રો આપ જોવા જઈએ તો જોઈ લો આ મધ્ય ભારતમાં જે છે તે અત્યારે હાઈ લેવલની સિસ્ટમ બનેલી છે જે આગળ તેર તારીખ ચૌદ તારીખ અને પંદર તારીખના રોજ જે છે તે ગુજરાત આસપાસ ભ્રમણ કરવાની છે જે મિત્રો આગામી અઢાર તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે ગુજરાત રાજ્ય ઉપર જે શરૂ થયેલી સિસ્ટમ છે તે ભારેથી ભારે રહેવાના એંધાણ છે તો ખાસ મિત્રો બહાર જવાનો જો કોઈ પ્લાન હોય શનિ રજાની અંદર તો ખાસ આ સમાચાર જાણી લેજો જે માહિતી મળી રહી છે એટલો મજબૂત છે કે જે મોટા ભાગના ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધી અસર કરશે જેને લઈને ભારે વરસાદના સિગ્નલો છે અને ખાસ આમ મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને આગામી બાર થી લઈને અઢાર તારીખ સુધી મિત્રો આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત